સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે નૌતમ સ્વામી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં દ્વારકામાં મુસ્લિમોના મઝાર ઉપર થતા ડિમોલિશન અને પીએફઆઈ પર ભારત સરકાર દ્વારા લગાવવામાં આવેલ પ્રતિબંધને વધાવી ભાજપ સરકારની વાહવાહી કરી હતી.
કતારગામમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે નૌતમ સ્વામી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને તેમાં દ્વારકામાં થતી સરકારની કાર્યવાહીને લઈને નિવેદન આપી રાજકીય ચર્ચામાં પગ માંડ્યું હોય તેમ લાગી રહ્યું છે. નૌતમ સ્વામી દ્વારા બેટ દ્વારકામાં ગેરકાયદે મજારો, દરગાહો અને કેટલાક મુસ્લિમોના ગેરકાયદે ઝીંગા તળાવ પર ભાજપ સરકારે બુલડોઝર ફેરવ્યું છે તે આવકારદાયક છે તેમ નૌતમ સ્વામીએ કહ્યું હતું. સાથે પીએફઆઈ પર લગાવવામાં આવેલા પાંચ વર્ષના પ્રતિબંધ અંગે મોદી સરકારની વાહવાહી કરી હતી. સાંભળો નૌતમ સ્વામી શું કહે છે તે આપણે સાંભળીએ.
ગુજરાતમાં દ્વારકામાં, બેટ દ્વારકામાં જે રીતે ડિમોલિશન ચાલી રહ્યું છે, ગેરકાયદેસર મજારો, દરગાહો અને કેટલાક મુસલમાનોએ મત્સ્યોદ્યોગના નામે બનાવેલા શેડ વગેરે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે ડિમોલિશ કરી રહી છે, એના માટે અમે અખિલ ભારતીય સંત સમિતિ અમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. આ હિંમતભર્યું પગલું એ ગુજરાતના હિન્દુઓ માટેની ખૂબ મોટી, અમે એમના વતી ભારતીય જનતા પાર્ટીની સરકારને ખૂબ હૃદયના આશીર્વાદને ધન્યવાદ આપીએ છીએ. આ બહુ ઉત્તમ સ્તુત્ય પગલું ભાજપની સરકારે લીધું છે. એક બીજું, ભારત સરકારે પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા ઉપર જે પ્રતિબંધ મૂક્યો છે પાંચ વર્ષ માટે, એ તદ્દન વ્યાજબી છે. હજુ પણ સંપૂર્ણપણે દેશની અંદર પંદરથી વધારે સ્ટેટોમાં જે દરોડા પાડવામાં આવ્યા, કરોડો રૂપિયા ખાડી દેશોમાંથી પોપ્યુલર ફ્રન્ટના ખાતાઓમાં જમા થયા, એ સિવાય એમની ઓફિસોમાં દરોડા પડ્યા ત્યારે રોકડા પકડવામાં આવ્યા અને એમની જે ભારતમાં અને ભારત વિરોધી જે બહારના દેશોમાં ચાલતી જે હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ છે, એની અંદર જે પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા જે કામ કરી રહ્યું છે એ કોઈ પોલિટિકલ પાર્ટીનો એજન્ડા નથી, એ માત્ર ને માત્ર ભારતને ગઝવાએ હિન્દ બનાવવા તરફનો આ પ્લાન હતો, જે પ્લાન નિષ્ફળ કરવા તરફ એનડીએની ગવર્મેન્ટ એટલે કે માનનીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં જે કામ થઈ રહ્યું છે એને અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
હાલ તો નૌતમ સ્વામી કે જેના પર અગાઉ ફાયરિંગ કરાયું હતું તેઓ દ્વારા મુસ્લિમો સામે થતી કાર્યવાહીને લઈને નિવેદન કરવું પડ્યું છે. ત્યારે જોવું રહ્યું કે આવી રીતે રાજકીય નિવેદન કરી ચર્ચામાં આવવાનો પ્રયાસ કરનારા નૌતમ સ્વામી કેટલા સફળ થશે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.